કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડા તું મારા ઘરે ઝૂલે ઝૂલવા આવજે, કાનુડા તું મારા ઘરે ઝૂલે ઝૂલવા આવજે. બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. કાનુડા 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 તું મારા ઘરે ઝૂલે ઝૂલવા આવજે, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. ઝૂલો બાંધ્યો છે યમુનાને ઘાટે, કદમ કેરી ડાળે ઝૂલે ઝૂલવાને આવજે. આવતા રસ્તામાં વાલા જોજે મોડું થાય ના, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. કાનુડા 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 તું મારા ઘરે ઝૂલે ઝૂલવા આવજે, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. વેલી ઉઠીને વાલા ગાય દોવા બેઠી, તાજા તાજા દૂધ વાલા તારા માટે રાખ્યા. મોડો ન આવજે વાલા દૂધ ઠંડા થાય છે, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. કાનુડા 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 તું મારા ઘરે ઝૂલે ઝૂલવા આવજે, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. હિંડોળે ગુથ્યાવાલા ગુલાબને મોગરા, ઝુમર બંધાવ્યા વાલા મોતીથી ભરેલા. તુલસીના ચોકવાલા ચારે કોર પૂર્યા, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. કાનુડા તું મારા ઘરે ઝૂલે ઝૂલવા આવજે, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. આસો પાલવને આંબાના તોરણ, કેળના સ્તંભવાલા મોતીડે મઢાવ્યા. મણી મૂક્યા ને વળી હિરલા ટંકાવ્યા, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. કાનુડા તું મારા ઘરે ઝૂલે ઝૂલવા આવજે, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે.
વૈષ્ણવના કોડવાલા પુરવાને આવજો, વલ્લભના સ્વામી પ્રભુ ઝૂલવાને આવજો. દાસ વલ્લભને વાલા આસરો તમારો, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. કાનુડા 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 તું મારા ઘરે ઝૂલે ઝૂલવા આવજે, બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. બરસાનાથી રાધાજીને સાથે તેડી લાવજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય.